શ્રી સરસ્વતી વિદ્યાલય ખાતે નેસ્લે ઇન્ડિયા કંપની દ્વારા બનાવવામાં આવેલ કન્યાઓ માટે સેનેટરી બ્લોક અર્પણ કાર્યક્રમ યોજાયો. 4 વાગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર જંબુસર નગર સ્થિત શ્રી સંસ્કાર જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી વિદ્યા મંદિર જંબુસર પ્રમુખ નિલેશભાઈ ભાવસાર સહિત ટીમ દ્વારા વિદ્યાર્થીઓમાં શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન કરી રહ્યા છે અને આજના ટેકનોલોજી યુગમાં વિદ્યાર્થી કદમ સે કદમ મિલાવી શકે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે. જંબુસરના રહીશ અને કાયદા અધિકારી યોગેન્દ્રભાઈ પટેલ જેઓ વિદ્યાલયની વિદ્યાર્થીઓના હિતમાં સાણંદ નેસ્લે ઇન્ડિયા કંપની સંચાલકોને વિદ્યાર્થીનીઓના સેનેટરી બ્લોક અંગે રજૂઆત કરતા કંપની સંચાલકોએ સરસ્વતી વિદ્યા મંદિરમાં વિદ્યાર્થીનીઓ માટે શૌચાલયની સગવડ સીએસઆર એક્ટિવિટી અંતર્ગત પૂરી પાડી હતી, જે અર્પણ કાર્યક્રમ વિદ્યાલય ખાતે યોજાયો હતો, જેમાં કંપની ડાયરેક્ટર સંજયભાઈ ભંડારી, એચઆર હેડ હિરેનભાઈ સહિત યોગેન્દ્રભાઈ પટેલ, પ્રમુખ નિલેશભાઈ ભાવસાર, મંત્રી અનિલભાઈ ગાંધી, નિખિલભાઈ જાનીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું પુષ્પગુચ્છથી અને પુસ્તક દ્વારા સન્માન કરાયું હતું. ત્યારબાદ કંપની ડાયરેક્ટર સંજયભાઈ ભંડારીના હસ્તે શાળાની વિદ્યાર્થીઓને નવા બનાવેલા સેનેટરી બ્લોક અર્પણ કરાયા હતા. આ પ્રસંગે યોગેન્દ્રભાઈ પટેલ દ્વારા જંબુસર નગરના યુવાનો જે નોકરી વ્યવસાય અર્થે બહાર ગયા હોય અને સદ્ધર હોય તેવા વ્યક્તિઓ જંબુસર નગર માટે કંઈક કરી છૂટવાની ખેવના ધરાવતા હોય તેમણે ગામની મનપસંદ સંસ્થાના વિકાસમાં સહયોગ આપવા અપીલ કરી હતી તથા પ્રમુખ નિલેશભાઈ ભાવસાર દ્વારા કંપની સંચાલકોનો આભાર વ્યક્ત કરાયો હતો.
ભણવા બહાર ગયેલા અને નોકરીમાંથી બહાર ગયેલા એ જેટલા લોકો છે, જંબુસર માટે કંઈ ને કંઈક વિચારે છે અને એવું એક સદભાગ્ય મારા નસીબ પણ આવ્યું અને મારી નોકરી દરમિયાન જે કંઈ કોન્ટેક્ટ થયા અને સંસ્થા જોડે સંપર્ક થયો તો નેસ્લે ઇન્ડિયા કંપની અને એમની જોડે વાતચીત કરી, સંસ્થા વિશે વાત કરી કે ભાઈ, શાળામાં આવી આવી સારી સારી પ્રવૃત્તિઓ ચાલે છે અને એ પ્રવૃત્તિમાં દાનની પણ જરૂર છે. અને દાનની વાત કરતાં એમને તરત જ કીધું કે ભાઈ, અમારા સીએસઆરમાં આવી યોજના છે કે ભાઈ, કન્યાઓ માટે સેનેટરી બ્લોક આપીએ છીએ. તો તરત જ એમને સહર્ષ સ્વીકારી અને બનતી ત્વરાએ આ વ્યવસ્થા ઊભી કરી આપી છે. તો એમનો હું ઘણો ઘણો આભાર માનું છું. ગામના બીજા લોકોને પણ કહું છું કે જે લોકો ગામના બહાર કંઈ ને કંઈ કામ માટે બહાર ગયા છે અને સારી એવી પોઝિશન પર છે, તો એમને પણ વિનંતી કે ગામ વિશે વિચારે. ગામ આપણું જ છે, નાનપણથી મોટા થયા છે, તો ગામને પાસેથી આટલું બધું લીધું છે તો ગામને કંઈ આપીએ. તો મારી બધાને વિનંતી કે ગામ વિશે વિચારે, ગામમાં ચાલતી સંસ્થાઓ વિશે વિચારે. એમની મનપસંદ જે સંસ્થા હોય એમાં એ દાન કરાવી શકે, પણ ગામ વિશે વિચારે. બસ, મારું એટલું જ કહેવું છે.
मेरा गाँव।